દીનદયાળ પોર્ટની હજારો એકર જમીન પર મીઠાના કારખાનાઓના માલિકો દ્વારા ગેરકાયદેસર દબાણ. Story report by Dinesh Kathecha, Bhachau.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ. આજે અમે કંડલા પોર્ટના જે કે દીનદયાળ કંડલા પોર્ટની કેપિટલ અહીંયા આવ્યા છે. અધિકારીને હું લગભગ 8 કે 9 વાર મળ્યો. જે ભચાઉ કાંઠા વિસ્તારના એરિયામાં સોમનાથને સરસ્વતી જે કારખાના રહ્યા એ જૂનો દબાણ કંડલા પોર્ટના અધિકારી વારંવાર ધક્કા ખવડાવે છે અને ભુજ કલેક્ટર સાહેબે ઓર્ડર 2 વર્ષ પહેલાં પણ કરેલ છે. પણ મને એવો શાયદ બે જણા ઉપર એવો લાગી રહ્યો છે કે અધિકારીઓ હપ્તા કંડલા પોર્ટના પણ લેવા માંડ્યા લાગે છે. કેમ કે એક સાહેબે મને એવો જણાવ્યો હતો કે ભચાઉના અમુક લોકો અરજી કરીને હપ્તા બેઠક કરી લે છે. સાહેબ, તમે ભૂલ્યા, તમે ખુદ લેતા હશો એવો લાગી રહ્યો છે. કારણ કે હું એવો માણસ છું કે ગૌચરે ખાલી કરાવી છે અને આની અંદર મારી સાચી લડાઈ હશે. અને આ સાહેબનું નામ તો હું ભૂલી ગયો છું, અત્યારે મળ્યો તો એને પણ ઘડીક કે પોલીસનો પ્રોટેક્શન બહારની પોલીસ તેડાવવી પડશે તો ભચાઉ પોલીસ છે જ. તમે જીએબીને નથી લેટર લખ્યો, પોલીસ ખાતાને લેટર નથી લખ્યો અને અમને તમે કહો છો કે 8 દીમાં અમે ખાલી કરશું. આ ખાલી નહીં થાય તો અમે થોડાક ટાઈમ પછી અહીંયા આંદોલન બેસશું, એની જવાબદારી કંડલા પોર્ટના અધિકારી સાહેબોની રહેશે.
કચ્છ માતૃભૂમિ સંગઠન, દિનેશ કાટેજા. અમે અહીંયા કેપીટીમાં સોમનાથ અને સરસ્વતી સોલ્ટ એ ભચાઉ કાંઠામાં આવેલા, એની અરજી પણ કરેલ છે. આજ 2 વર્ષ અમે લગભગ 20 દિવસ મહિનો ઉપર અમે ધક્કા ખાઈએ રોજ. પણ અમને સાહેબ એમ જ કહે છે કે આજ દી હુકમ કરશું, આ તમે નોટિસ આપશું, પણ નથી એને કોઈ કારખાનાવાળાને જે ભચાઉ કાંઠામાં સોમનાથ સરસ્વતી સોલ્ટ એને નથી કોઈ નોટિસ આપેલી, નથી કોઈ બીજી કોઈ કાર્યવાહી કરી, નથી જીબી નોટિસ આપેલી. ખાલી આ લોકો દિલાસા દે છે, નથી કોઈ કાર્યવાહી કરતા. હવે આમાં મને તો કંડલા પોર્ટના અધિકારીનું પણ જે છે કે જે જમીનમાં આવે છે એની પણ ભૂમિકા શંકાસ્પદ લાગી રહી છે. અને હાલ અમને વિશ્વાસ નથી કે આ લોકો કોઈ કામગીરી કરશે. અને જો હવે કામગીરી નહીં કરે તો અમે બધા અહીંયા ધરણા પર બેસવાના છીએ. જવાબદાર તંત્ર રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.